જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ મેથી દૂધીના મુઠિયા. તો આ મુઠિયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આજે આપણે સોડાનો ઉપયોગ કર્યા વગર આ મુઠિયા બનાવીશું તો પણ મુઠિયા અંદરથી એકદમ સરસ સોફ્ટ અને ઉપરથી આપણે એકદમ સરસ ક્રિસ્પી આ મુઠિયા બનાવીને તૈયાર કરીશું. એકવાર તમે આ મારી રીત પ્રમાણે મુઠિયા બનાવશો તો અઠવાડિયામાં તમે બેથી ત્રણ વાર આ રીતના મુઠિયા ચોક્કસથી બનાવશો. એટલા ટેસ્ટી આપણે આ મુઠિયા બનાવીને તૈયાર કરીશું અને આપણે આ મુઠિયા એકદમ હેલ્ધી બનાવીને પણ તૈયાર કરવાના છે. તો પૂરો વીડિયો તમે જોતા રહેજો. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા રૂ જેવા પોચા દૂધી મેથીના મુઠિયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે એક મોટો વાસણ લઈ લઈશું. તો આજે આપણે દૂધી અને મેથીના મુઠિયા બનાવવાના છે. તો તેની માટે આપણે અઢીસો ગ્રામ જેટલી આપણે દૂધી લઈશું. દૂધીને આપણે સીણી લેવાની છે. તો આ રીતના આપણે દૂધીને પહેલાં સરસ સીણી લઈશું. શિયાળાની અંદર દૂધી મેથીના મુઠિયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અત્યારે દૂધી કૂણી છે એટલે હું આ રીતના આખી દૂધીને સીણી લઉં છું. જો અંદર બીજ હોય તો તમારે વચ્ચેના ભાગને સીણવાનો નથી. તો અહીંયા આપણી દૂધી એકદમ સરસ છીણાઈ ગઈ છે. તો આપણે એકદમ સરસ રૂજિયા પોચા અને ખાવામાં ખૂબ જ સરસ લાગે એવા આપણે દૂધી મેથીના મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે. તો આપણે સો ગ્રામ જેટલી મેથી લઈશું. મેથીને ધોઈ અને આ રીતના થોડી ઝીણી સમારી લેવાની છે અને થોડાક આપણે લીલા ધાણા પણ લઈ લઈશું. તમે તમારી પસંદગી અનુસાર મેથી અને દૂધીને લઈ શકો છો. હવે આપણે મસાલા કરીશું. આદુ, મરચાં અને જીરાની આપણે પેસ્ટ ઉમેરીશું. દસ કળી આપણે લસણની આ રીતના અધકચરું કૂટી લીધું છે, તો આપણે તે ઉમેરી દઈશું. બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. બે ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. એક ટેબલ સ્પૂન અજમો એડ કરીશું. અજમાને આપણે આ રીતના હાથ વડે મસળીને એડ કરીશું. બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી મુઠિયા તમારા લાંબા સમય સુધી એકદમ સરસ અંદરથી પોચા અને ખાવામાં એકદમ સરસ રહેશે. તો અહીંયા આપણા મસાલા બધા જ થઈ ગયા છે. તો હવે આપણે લોટ એડ કરીશું. તો એક કપ આપણે ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું. અહીંયા આપણે અલગ અલગ પાંચ લોટના આપણે આ મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે, એટલે મુઠિયા એકદમ સરસ હેલ્ધી બનીને તૈયાર થશે. અડધો કપ ચણાનો લોટ લઈશું. અડધો કપ ભાખરીનો લોટ લઈશું. તો અહીંયા આપણે ભાખરીનો અને ઝીણો રોટલીનો બંને લોટનો ઉપયોગ કરવાનો છે. અડધો કપ મકાઈનો લોટ લઈશું. અડધો કપ બાજરીનો લોટ લઈશું. તો અહીંયા આપણે પાંચ લોટના આ મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે. તો હવે આપણે બધા જ મસાલાને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું.
તમે ગળાશ અને ખટાશ ઉમેરી શકો છો, પણ અહીંયા હું ગળાશ અને ખટાશ સ્કીપ કરું છું. તો અહીંયા આપણે આ તીખા મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે.
અને આપણે આ મુઠિયાની અંદર કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કરવાનો, તો પણ મુઠિયા એકદમ સરસ રૂ જેવા પોચા બનીને તૈયાર થશે.
શિયાળામાં આ રીતના અલગ અલગ તમે મેથીના, દૂધીના, પાલકના મુઠિયા બનાવીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને મુઠિયાનો આપણે લોટ બાંધી લેવાનો છે. એકદમ આ રીતના મસળીને આપણે લોટ બાંધીશું. આપણે કોઈ પણ વધારાના મસાલાનો ઉપયોગ નથી કર્યો, તો પણ આ મુઠિયા એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખીને એકદમ સરસ આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણો મુઠિયાનો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સારી રીતે મસળી લેવાનો છે. એકદમ સરસ સ્મૂથ કરી લઈશું. ઘણી વખતે મુઠિયા બનાવ્યા પછી તે છૂટા પડી જતા હોય છે અને ગળામાં ખાતી વખતે તે અટકતા હોય છે, કોરા પડી જતા હોય છે. પણ જો તમે આ રીતના મુઠિયા બનાવશો તો મુઠિયા તમારા એકદમ સરસ બનીને તૈયાર થશે. લાંબા સમય સુધી એકદમ સરસ રહેશે અને તમે ઠંડા મુઠિયા ખાશો તો પણ મુઠિયા ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અહીંયા આપણે લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટને પાંચેક મિનિટ માટે રેસ્ટ આપીશું, કારણ કે આપણે થોડો ભાખરીનો લોટ એડ કર્યો છે એટલે બધા જ લોટ અને મસાલા એકદમ સરસ સેટ થઈ જાય અને પછી જ આપણે આ મુઠિયા બનાવવાના છે. તો આપણે લોટને ઢાંકી દઈશું. તો અહીંયા આપણે પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને આપણે લોટને ખોલીને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે આપણે મુઠિયા બનાવી લઈશું. તો હવે આપણે આ રીતના એક લો લઈશું અને આપણે એકદમ સરસ આ રીતના વેલણિયા બનાવીશું. તમે જાડા પાતળા કઈ રીતના તમારે બનાવવા છે મુઠિયા એ પ્રમાણે તમે મુઠિયાનો શેપ આપી શકો છો. તો અહીંયા આપણે આ રીતના બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના બધા જ સિલિન્ડર શેપમાં મુઠિયાના લોટને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને બાફવા માટે મૂકીશું. ઢોકળિયામાં આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બનાવેલા મુઠિયા છે તે આપણે એક એક કરીને ઢોકળિયામાં મૂકીશું. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને ઢોકળિયામાં મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને પંદરથી વીસ મિનિટ માટે આપણે મુઠિયાને બફવા દઈશું. વચ્ચે આપણે એકવાર ચેક કરી લેવાનું છે. તો અહીંયા આપણે વીસ મિનિટ જેટલો સમય થયો છે ને મુઠિયાને આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું અને ચપ્પાના મદદથી આપણે આ રીતના ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ક્લીન ચપ્પુ નીકળ્યું છે. આપણા મુઠિયા એકદમ સરસ થઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને મુઠિયાને આપણે કાઢીને એકદમ ઠંડા થવા દઈશું અને પછી જ આપણે તેને કટ કરવાના છે. તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો અહીંયા આપણે મુઠિયાને કટ કરી લઈશું. તમારે નાના મોટા કઈ રીતના મુઠિયા કટ કરવા છે એ પ્રમાણે તમે કટ કરી શકો છો.
તો આપણે આ રીતના બધા જ મુઠિયાને કટ કરીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો આપણે બધા જ મુઠિયાને સરસ કટ કરી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પેન આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. મુઠિયાની અંદર તેલ થોડું વધારે હશે તો જ મુઠિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. સિંગ તેલનો તમે મુઠિયા બનાવશો તો મુઠિયાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલી ઝીણી રાઈ એડ કરીશું. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરુંને આપણે એકદમ સારી રીતે થવા દઈશું. રાઈ જીરું આપણે એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતના ઊભા કટ કરેલા મરચાં એડ કરી દઈશું. મરચાંને આપણે તેલની અંદર અડધી મિનિટ માટે સરસ થવા દઈશું. મરચાં આપણા એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે કટ કરેલા muthia એડ કરી દઈશું. મુઠિયાને આપણે સારી રીતે તેલની અંદર મિક્સ કરી લઈશું. એકવાર આપણે બધા જ મુઠિયાને તેલની અંદર મિક્સ કરી લેવાના છે અને પછી આપણે ઉલટ પુલટ કરીને પાંચ મિનિટ માટે મુઠિયાને સરસ થવા દઈશું. તો અહીંયા આપણે પાંચ મિનિટ માટે એકદમ સરસ મુઠિયાને ક્રિસ્પી કરી લીધા છે અને મુઠિયા આપણે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. ગેસને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ મુઠિયાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ મેથી અને દૂધીના મુઠિયા. તો આ મુઠિયા તમે સવારે નાસ્તામાં કે સાંજે તમે હળવી ભૂખ હોય તો ફક્ત દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને કોઈ પણ પિકનિક હોય તો પણ તમે આ રીતના દૂધીના મુઠિયા બનાવીને સાથે લઈ જઈ શકો છો. અને એકવાર બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ આ મુઠિયા ખાઈને ખુશ થઈ જશે, એટલા ટેસ્ટી આપણે આ મુઠિયા બનાવીને તૈયાર કર્યા છે. મુઠિયાની ઉપર આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આપણા આ મુઠિયા બનીને તૈયાર થયા છે. આ મુઠિયાને તમે ચા સાથે, ફુદીના દાણાની ચટણી સાથે કે સોસ સાથે તમે સર્વ કરી શકો છો અને એકલા ખાશો તો પણ આ મુઠિયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દૂધી મેથીના મુઠિયા એકવાર શિયાળાની અંદર ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી. જો તમને આ દૂધી મુઠિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.